નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોને 19મા હપ્તાની રકમ હજુ સુધી મળી નથી અથવા તો 19મા હપ્તાની રકમ બેંક એકાઉન્ટમાં નથી આવી, ખાતામાં જમા નથી થઈ, તો એવા ખેડૂત મિત્રો માટે ખાસ આજના વિડીયોના અંદર સમાચાર જણાવીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આવે છે એમાંથી 19મો હપ્તાની રકમ છે એ હજુ સુધી તમારા ખાતામાં જમા નથી થઈ, તો ફટાફટ આ કામ પતાવી દેજો. કારણ કે હવે મિત્રો સરકાર દ્વારા જે પણ સહાયતા આપવામાં આવે એની ઓનલાઈન તમારે ચકાસણી છે ફરજિયાત કરવી પડતી હોય છે. તો આ વખતે પણ પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું છે અને જે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં આ 2000 રૂપિયાનો હપ્તો જમા નથી થયો, તો એ ખેડૂત મિત્રો એને પણ ઓનલાઈન ચેક કરવાનું રહેશે કે એમના બેંક એકાઉન્ટમાં આ 2000 રૂપિયાનો હપ્તો શા માટે નથી આવ્યો અને આ 2000 રૂપિયાનો હપ્તો છે એ ક્યારે આવશે. અને 19મો હપ્તો જ્યારે સરકાર દ્વારા રિલીઝ કરી દેવામાં આવ્યો અથવા તો સરકાર દ્વારા છે એ જમા કરી દેવામાં આવ્યો છે, તેમ છતાં હજુ સુધી બેંક એકાઉન્ટમાં શા માટે જમા નથી થયો એ દરેક સમાચાર તમને આજના વિડીયોમાં માહિતી સ્વરૂપે જણાવીશું. તો મિત્રો આજનો વિડીયો અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તો જ તમને ખ્યાલ પડશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તો હજુ સુધી તમારા બેંક એકાઉન્ટમાં શા માટે નથી જમા થયો અને એ તમે જમા ન થયો હોય અને જમા કરાવવો હોય અથવા તો સરકાર દ્વારા આ હપ્તો તમારા બેંક ખાતામાં મોકલી દેવામાં આવ્યો હોય તો એ વિશે તમે છે કામ પતાવી દેજો. તાત્કાલિક આ એક નાનું એવું કામ છે તે પતાવી દેજો. સૌપ્રથમ મિત્રો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રકમ છે એ ખાતામાં હજુ સુધી નથી આવી, તો ફટાફટ તમારે આ એક કામ પતાવવાનું છે. જેમાં જો તમે કોઈ પણ યોજનામાં જોડાવા માંગતા હો તો તમારે તમારી પાત્રતા છે એ તપાસવી પડે છે. દરેક યોજનાની પાત્રતા અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જોડાવા માંગતા હોય તો આ યોજનાની પહેલી શરત છે કે ફક્ત ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળશે. ખેડૂત સિવાય જે પણ લોકો આ યોજના અંતર્ગત ફોર્મ ભરી રહ્યા હોય, ખોટી રીતે ફોર્મ ભર્યું હશે તો પણ રિજેક્ટ થશે અને ખેડૂત ન હોય અને ફોર્મ ભર્યું હોય તો પણ એમનું ફોર્મ છે એ રિજેક્ટ થશે. તો જો તમે પણ લાયક ખેડૂત છો તો આ યોજનાનો લાભ તમને મળી જશે. ઉદાહરણ તરીકે તાજેતરમાં જ 19મો હપ્તો છે એ આપવામાં આવ્યો હતો અને 19મા હપ્તાનો લાભ ભારત દેશની અંદર લગભગ 9.8 કરોડ જેટલા ખેડૂત મિત્રોને સીધો જ એમના બેંક એકાઉન્ટમાં મળ્યો છે. એટલે કે બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. પરંતુ ઘણા ખેડૂતો એવા છે કે જેઓ આ લાભથી વંચિત છે, એટલે કે હજુ સુધી આ 2000 રૂપિયાનો 19મા હપ્તાનો લાભ નથી મળ્યો. તો એવા ખેડૂત મિત્રો માટે પણ એક સમાચાર આવી ગયા છે. આવી સ્થિતિમાં મિત્રો તમારે શું કરવાનું છે? તમારા બેંક એકાઉન્ટમાં હજી સુધી 2000 રૂપિયાનો હપ્તો નથી જમા થયો, તમને કોઈ પણ પ્રકારના જવાબ નથી મળતા અથવા તમને એનું સોલ્યુશન નથી મળતું, તો આ 2000 રૂપિયાના હપ્તા ગયા ક્યાં?
તો એ વિશે તમારે જાણકારી મેળવવી હોય તો આ પહેલાં એક તમારે કામ કરવાનું છે. કામ કયું છે? જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો પરંતુ તમારા હપ્તા અટવાઈ ગયા છે અથવા તો તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો નથી જમા થયો, તો સૌપ્રથમ તમારે કિસાન કોલ સેન્ટર પર ટોલ ફ્રી નંબર છે, એ નંબર અત્યારે તમારા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવ્યો છે. એ ટોલ ફ્રી નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. અહીંથી તમે જાણી શકો છો કે તમારા હપ્તા છે એ કેમ અટવાયા છે, તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો કઈ રીતના છે એ અટવાનો છે અથવા તો કેમ હજુ સુધી તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો જમા નથી થયો. તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર એક ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે. ટોલ ફ્રી નંબર છે 1800 180 અને 1551. તો આ એક ટોલ ફ્રી નંબર છે, તમારા મોબાઈલ નંબરમાં સેવ કરી લેજો, આવનારા સમયમાં પણ કામ આવી શકે છે. હવે તમને જણાવી દઈએ કે અહીંયા તમારે છે એક કોલ કરવાનો રહેશે. ટોલ ફ્રી નંબરમાં તમે કોલ કરો છો તો તમારે એમાં ચેક કરવાનું છે અથવા તો પૂછવાનું છે કે તમને જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવ્યો એ કેમ અટવાનો છે અને આ અધૂરું કામ છે એ તમે પૂરું કરી લેશો 2000 રૂપિયાના હપ્તા માટેનું, એટલે તાત્કાલિક તમારા બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ જશે. તમારે હવે આ કામ પણ પૂરું કરવું પડશે. તો એ કામ કયું છે? તો હપ્તા જેના પણ અટવાઈ ગયા છે એમને કારણે ઈ કેવાયસી ન હોય એ પણ હોઈ શકે, તો જમીનની ચકાસણી ન હોય તો પણ તમારો હપ્તો અટકાઈ શકે. તમારે છે આ કાર્યો પૂર્ણ કરવા પડશે, જેમાં તમારે કેવાયસી ચેક કરવું પડશે, જમીનની માપણી અથવા તો ચકાસણી છે એ પણ પૂરી કરવી પડશે અને ઈ કેવાયસી અને જમીનની ચકાસણી હોય અને આ ઉપરાંત આધાર લિંકિંગ નહીં હોય તો પણ તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તો આધાર લિંકિંગ પણ ચેક કરાવી લેજો. આમાં તમારે તમારી બેંક શાખામાં જવું પડશે, તમારા આધાર કાર્ડને તમારા બેંક ખાતા સાથે લિંક કરાવવું પડશે અને આ ઉપરાંત હપ્તા અટવાઈ ગયા હોય એના કારણ છે એ ત્યાં દર્શાવશે, જેના કારણે તમે આ હપ્તા છે પરત મેળવી શકો. તો ખાસ કરીને તમારા બેંક અકાઉન્ટમાં છે એ જઈ અને તમે આ હપ્તા વિશે 2000 રૂપિયાના હપ્તા વિશે છે એ વધારે માહિતી અને જાણકારી મેળવી લેજો. હવે જે લોકોએ ઈ કેવાયસી કરાવ્યું છે, જમીનની ચકાસણી કરાવી છે, આધાર લિંકિંગનું કામ કરાવ્યું છે, આમ છતાં તમારી બેંક શાખામાં જવું પડે અને તમારા બેંક એકાઉન્ટમાંથી એમ કહેવામાં આવે કે તમારું આધાર કાર્ડ છે તમારા બેંક સાથે લિંક કરાવવું પડશે, તો એ લિંક કરાવી લેજો. અને હપ્તા અટવાઈ ગયા હોય એની પાછળના ઘણા ખરા કારણો હોય. આ રીતે તો મિત્રો તમે છે એ 2000 રૂપિયાના હપ્તા વિશે છે એ વધારે માહિતી મેળવી શકો. અને આ રીતે 19મા હપ્તાની પણ માહિતી તમારે ચેક કરવી હોય તો જો કોઈ પણ કામ પૂર્ણ થવાને કારણે તમારો હપ્તો અટકી જાય અને તમને સમસ્યા સમયસર પૂર્ણ ન થાય હપ્તો અને તો તમારે સમસ્યાનો સામનો કરવો પડે, તો રાજ્ય સરકાર તમારું નામ છે એ કેન્દ્ર સરકારને મોકલશે અને ત્યાં પછી બાકી રહેલ જે હપ્તો છે એ આગામી હપ્તા સાથે તમારા બેંક ખાતામાં આપી દેવામાં આવશે.